વાગરા તાલુકાના કોઠિયા ગામમાં સાયખા જીઆઈડીસીનું વરસાદમાં કેમિકલયુક્ત પાણી ગામની સીમમાં ફરી વળતા ગામ લોકોએ ભરૂચ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
આ, એ મારું નામ જીતેશભાઈ ઉમાકાંત પટેલ છે. હું કોઠિયા ગામનો રહેવાસી છું, સાથે સાથે તાલુકા પંચાયત વાગરાનો સદસ્ય પણ છું. અમારા ત્રેવીસ સાત અને ચોવીસ સાતે ભારે વરસાદ પડવાથી અમારી બાજુમાં જીઆઈડીસી સાયખા આવેલી છે, ત્યાંથી પાણીની સાથે કેમિકલવાળું પાણી એટલા પ્રમાણમાં, કદાચ કે મોટી નહેર હોય ને એટલા પ્રમાણમાં કેમિકલવાળું પાણી અમારી સીમની અંદર, અમારા તલાવમાં ગોચરણ જે અમારો પશુઓ એ, ઘાસચારો ચરે છે ત્યાં આવે છે. અમે ત્રણ વર્ષથી આ પાણી તો દર વર્ષે થોડું છો- પણ આ સાલ તો એટલા પ્રમાણમાં વધારે પાણી છોડવામાં આવ્યું છે કે ખેડૂતોને હોય એટલો બધો નુકસાન થશે. એ તો હુકાશે હમણાં આ પાણી ત્યારે ખબર પડશે કે ખેતીની અંદર શું નુકસાન થયું છે. એટલે અમારા ગામના ખેડૂતોને નુકસાની મળવી જોઈએ ને જીઆઈડીસીના સાહેબે મારું તલાવ કેમિકલવાળું પાણી ખાલી કરવાનું કીધું હતું, તે પણ એમને ધ્યાન આપ્યું નથી. એટલે અમારા ખેડૂતોને નુકસાન મળવું જોઈએ ને સાથે સાથે અમારા ગામની પાણીની પાઇપલાઇન પણ આ જ રસ આ લોકો આ જ રસ્તે ગયેલી છે, તો એ પાણી અમારી પાઇપલાઇન હાથે ભળી જશે તો રોગચાળો પણ ફાટી નીકળશે. તો આપ સાહેબને વિનંતી કે અમારી એ માંગણી સ્વીકારશો ને આ જો અમારી પંદર દિવસમાં માંગણી નહીં સ્વીકારાય તો કલેક્ટર સાહેબની પરવાનગી લઈને અમે ઉપવાસો બેસીશું. આ જો અમારી પંદર દિવસમાં માંગણી નહીં સ્વીકારાય તો કલેક્ટર સાહેબની પરવાનગી લઈને અમે ઉપવાસો આવે છે. અમે ત્રણ વર્ષથી આ પાણી તો દર વર્ષે થોડું, પણ આ સાલ તો એટલા પ્રમાણમાં વધારે પાણી છોડવામાં આવ્યું છે. વાળું પાણી ખાલી કરવાનું કીધું હતું, તે પણ એમને ધ્યાન આપ્યું નથી. એટલે અમારા ખેડૂતોને નુકસાન મળવું જોઈએ ને સાથે સાથે અમારા ગામની પાણીની પાઇપ.